નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગળતેશ્વર તાલુકાના ડભાલી ગામમાં MGVCL ની બેદરકારીના કારણે ગ્રામજનોને પાણી વગર વલખા મારવાનો વારો આવ્યો છે. ખેડા જિલ્લાનું ગળતેશ્વર તાલુકાનું છેવાડાના ડભાલી ગામમાં છેલ્લા છ મહિનાથી પાણીની ગંભીર સમસ્યા રહેલી છે. આ ગામમાં સરપંચની જગ્યાએ હાલમાં વહીવટદાર કામ કરે છે. ગામની મહિલાઓને પાણી માટે સવારથી ઘરના કામ મૂકીને લાઇનમાં ઊભા રહેવું પડતું હોય છે, જેથી તેઓ કંઈ અન્ય કામ કરી શકતા નથી. ગામમાં કોઈ દીકરાઓને વહુ આપવા તૈયાર નથી તેવું ગ્રામજનોએ જણાવ્યું. ગામમાં ફક્ત એક જ જગ્યાએ કૂવાનું પાણી આવતું હોવાથી મહિલાઓને રોજે રોજ પાણી ભરવાની લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. ગામના લોકો અને તલાટી સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીનો સંપ અને ટાંકી પણ બનાવાઈ છે, પરંતુ MGVCL દ્વારા લાઇટનું કનેક્શનનું જોડાણ આપવામાં ન આવતા છેલ્લા છ મહિનાથી ટાંકી શોભાના ગાંઠિયા સમાન બની છે. જો લાઇટ કનેક્શન મળી જાય તો ગ્રામજનોને પાણીની મુશ્કેલી દૂર થાય તેમ છે. હાલમાં ગામ લોકો ખુલ્લા કૂવાનું પાણી પીવા મજબૂર છે. હવે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં ડભાલી ગામની પાણીની સમસ્યા દૂર થશે કે પછી જે સ્થિતિ છે તે જ રહેશે. Amit Parekh, Azad Media Live, Kheda.